હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ઘૂંટણનો કે કમરનો ગમે તેવો દુખાવો હોય, આ માટે એક અક્ષીર ઈલાજ આજે હું તમને સૂચવવાનો છું. શું કરવાનું છે? તો સૌથી પહેલાં તો આપણે લોકોએ લઈ લેવાના છે બે આંકડાના પાન. જી હા મિત્રો, બે આંકડાના પાન લઈ લેવાના છે. હવે આ બે આંકડાના પાનને એકદમ બરાબર રીતે ધોઈ લેવાના છે, પાણી વડે સાફ કરી લેવાના છે. હવે તેને કોરા કરી લો, એકદમ સૂકા કપડાં વડે લૂઈ અને સાફ કરી લો. હવે શું કરવાનું છે? તો આ બંને પાન પર આપણે આછું આછું તેલ લગાવી લેવાનું છે. નાળિયેર તેલ કે સિંગ તેલ લગાવી શકો છો. હવે તેને લોઢી કે તાવડી પર આપણે ગરમ થવા માટે રાખી દેવાના છે. સહેજ ગરમ થઈ જાય એટલે હવે પછી માનો કે ઘૂંટણમાં દુખાવો છે, તો આ રીતે આપણો જે ઘૂંટણ હોય છે તેના પર બે પાન રાખી અને તેના પર કોઈ કપડું છે તે વીંટી દેવાનું છે અને અડધી કલાક સુધી જેમ છે તેમ જ રહેવા દેવાનું છે. આ પ્રયોગને દિવસમાં બે વાર કરવાનો છે અને રોજે રોજ રિપીટ કરવાનો છે. મિત્રો, પહેલી વારના જ ઉપયોગથી તમને જબરજસ્ત ફેર જણાશે અને થોડા જ દિવસોમાં ઘૂંટણનો દુખાવો જડમૂળમાંથી દૂર થઈ જશે. આભાર.